बहुत बीमार हो गया था, ये बाबा की दुआ हुई।
रह गया था। कल ताजा।
आपका नाम सुना था।
रह गया था। કલ તાજા। આજે કતલની રાત અને આવતીકાલે તાજિયા વિસર્જનનો કાર્યક્રમ છે. શહેરમાં શહેર પોલીસ દ્વારા આપણે ધાર્મિક નેતાઓ, સામાજિક અ, નેતૃત્વ કરનારો અને આયોજકો સાથે આપણે સંકલનથી આ કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે આપણા પ્રયત્ન કરી રહ્યા છે. આજે અહીંયા કમાલ બાબા સાહેબ સાહેબ સાથે પણ મુલાકાત કરી શહેરમાં આ સમગ્ર મુસ્લિમ તહેવારની ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે એમનું પણ એક પ્રેરણા અને આશીર્વાદ આપી છે. આ શહેરજનો, હું માનું છું કે એમના પ્રેરણાથી શાંતિપૂર્ણ માહોલમાં આ તહેવારને સંપન્ન કરાવશે.
સાહેબ, બંદોબસ્ત કેવી રીતે રહેશે?
આ બધા ડિટેલ આપણે બીજા જગ્યાએ આપી છે.